આપણે આ શું છે? સુરક્ષાનું, બરોબર? ગાડી ઊભી રાખવાની એટલે રેડ આવે એટલે ઊભી રહીએ, ગાડીનું ચક્ર. પછી પીળો કલર ગાડી ચાલુ કરવાની અને અહીંયા ચાલવાની. લીલો કલર આપ્યો છે. આ ત્રણ કલર છે, રેડ, યલો ને ગ્રીન. ઓકે, આ ત્રણ કલર છે સુરક્ષાના, બરોબર? ને આ રસ્તા દોરું છું, જો બધાય. આમાં બસ ચાલે છે. ઓકે, આ રસ્તામાં બસ ચાલે છે. હો, અહીંયા ટ્રેન ચાલે છે. અહીંયા ટ્રેન ચાલે. ઓકે, ચાર ડબ્બા કર્યા. ઓકે, ટ્રેનના. પછી આ ટ્રેનનો ડબ્બો કર્યો. ઓકે, આ ટ્રેન ચાલે આપણે, બરોબર? આ ટ્રેન ચાલે છે. આ આપણે સુરક્ષા ચક્ર કર્યું છે, ઓલું શું કહેવાય આને? એટલે એ આપણે બધું સ્ટોપ રહી જાય વાહન, એના માટે સુરક્ષાનું છે. પછી આ બસ માટે રસ્તો દોર્યો છે અને આ પાણી દોર્યું છે. એમાં શું હાલે? હોડી ચાલે. પાણીમાં શું ચાલે? હોડી, બરોબર? અને આકાશ દોરું છું. ઓકે, આકાશ ઉપર શું ચાલે? આકાશ ઉપર શું ચાલે? વિમાન, હેલિકોપ્ટર. ઓકે, અહીંયા સૂર્ય, અહીંયા ચંદ્ર, આવી રીતના હોય છે. અહીંયા ચંદ્ર હોય છે, પછી અહીંયા તારા હોય છે, ટમટમિયા તારલા કેવા ચમકે. ઓકે, તારલા હોય છે, પક્ષી હોય છે, પક્ષી ઉડે રાતના. ઓકે, અને આ પ્લેન જાય છે અહીંથી આમાં, અહીંથી પ્લેન આમ ઉડે છે, હેલિકોપ્ટર ઉડે. ઓકે, હેલિકોપ્ટરનો રસ્તો આકાશમાં ઉડે છે. અને આ બધું વાદળ છે, વાદળછાયું વાતાવરણ, બરોબર? ને અહીંયા બધાય તારા છે, સૂર્ય છે, ચંદ્ર છે. ઓકે, આ બધું દોરીને તમને બતાવું છું. ક્લેપિંગ કરો. Activities every day. Activity now is activity. Okay, clapping કરો. સરસ, સરસ. બધા ક્લેપિંગ કરો. સરસ. હાલો, સરસ. બસ.